એ હાલી મદદ. જય જવાન જય કિસાન. તો મિત્રો, આપણું જે પહેલાંનું કામકાજ ચાલતું હતું માંડવી સાફ કરવાનું, એ ફાઇનલ કાલે પૂરું થઈ ગયું. અને પછી હમણાં થોડાક દિવસ હજી કંઈ કામકાજ નહોતું. આપણે આ તુવેર હજી લગભગ દસક દિવસ ઊભી રહે ને બાકી એમ નવરા હતા. તો આપણે શું છે કે ફ્રી હોય એટલે આપણને હક ન થાય. અને આ સુલકી પાછી વેરગી કે આપણે નેદી નાખવા. આમાં જો આવું નેદ છે, તમને દેખાય આમાં કંઈ મિત્રો? તો આમાં વરગાડ્યું કે આપણે નવરા થઈ નેદી નાખીએ કે પછી ઉપાધિ નહીં. તો પછી એનું કામકાજ એવું છે ને કે અહીંયા નક્કી કર્યું એટલે પાછી કોઈને બાપનું માને નહીં, નવરા ન રહેવા જોઈએ.
નવરા હોય તો થોડુંક નેદી નાખીએ તો ઉપાધિ નહીં, પાછું નડે નહીં આપને. આવું કોક કોક હોય તો આમાં કેટલા બિયા થાય જો. એક છોડવો છે, ખોટું બેહવું બાંધો વગારે ખોટો.
આમાં આપણે આ બે ક્યારામાં કોક કોક વાર રાયડાના છોડવા રહી ગયા હતા એ છે. બાકીનું કંઈ બહુ ખાસ ખાસ છે નહીં નેદામાં. કોકા બળેલો ને એવું હોય તો એવું નેદી નાખી, નવરા થઈ તો મેં ના કંઈક ખેતર સારું લાગ્યું, કામ આવ્યો હોય તેમ લાગે કે નહીં ભાઈ નેદ નથી થવા દીધું. બાકી અત્યારે નકર ચણામાં ને ધાણામાં ને આ બળેલો છે ને થઈ ગયો હોય રેડી પાકીને, પછી એમાં નેદવા કોઈ જાય નહીં એટલે બળેલો પછી પાકે મોડો, ચણા સુકાઈ ગયા હોય ને તો ઓલો લીલવણી દેખાય. આમાં આપણી નેદ નથી છે કોક છોડવો એટલે એ આટો ફરી જાય બેગદીકમાં. પછી માંડવી પડી છે હજી આપણી બારોબાર, બે દિવસ કોઈ વેપારીની વાટ જોઈ લઈ, નકર પછી જવા દઉં, પછી ઘરની અંદર પછી ભરી દઈ. તો ચાલો મિત્રો, આજનું કામકાજ એવું છે. આમ તો હેઠ આપણે ઓલા શેઠેથી અહીં સુધી પહોંચી ગયા છીએ. હવે અહીંયા અમે કુંડી દેખાય છે, થોડીક બાકી રહી. પાછું એટલામાં થોડુંક નેત દેખાણું છે કે અહીંયા ભૂંગરે પાણી નીકળતું હોય ને એટલે આપણે કંઈ હાથી ન આવેલું હોય અને અહીં નેદવામાં ન પહોંચતા હોઈએ આપણે. અહીં કેમ અહીંયા ભૂંગરાનું મોઢું છે ને ત્યાંથી પાણી નીકળ્યા કરતું હોય એટલે લીલું હોય. તો નેદ થોડો થોડા વાવણીએ ભરાઈ ગયા છે, કેમ કે બે ક્યારામાં થોડુંક રાયડાનું પ્રમાણ હતું એટલે. તો ચાલો મિત્રો, વર્ગી પાછા હજી નેદવા, ચા પાણીનો ટાઈમ થાય તો પાછા વાળા શેઢે પહોંચી જાય. મિત્રો, ચણા નેદવાનું કામ એ આપણું ચાલુ જ છે. અને ત્યારમાં પાછો આપણે આ થોડોક રાજીગડો પાકી ગયો, હવે આ રીતનો થઈ ગયો છે કમ્પ્લીટ. અને આપણે અત્યારમાં હજી ઠારવાળો હોય તો વાઢી લઈ, નકર પછી બપોરે તો ખરવા માંડે.
રાજીગડો પાક એવો છે કે બધાની મોર પાકે. આપણે આ ચણા ને બધું વાવ્યું હતું ને તે પછી આપણે નાખ્યો હતો આમાં, તો એ ચણા નથી પાક્યા હતા, રાજીગડો પાકી ગયો.
તૈયારી થઈ ગયો, કરી જોઈએ.
હમ
મસ્ત એક નંબર. હા, બહુ સરસ નો થયો.
હમ
દાણા જો ચમકે વાયઠા મોતી દાણા જેવા મસ્ત.
હમ માં થાહે ઘણો, પોર કરતા વધારે થાય કે નહીં?
હમ ઘણો થાય. થોડોક એઠે ઓલો ઓછો રહી ગયો હોય એમ એટલે એઠેથી ઉપડી જાય. આમાં પાછી ધૂળ થાય તો ઉપાધિ.
એ છે ઉપરથી વાઢી લે, ભલે ને ઓલું કરશો રહી જાય, વીણાઈ જાય તો એની હાઠીઓ ભેગું.
હમ તો એમ જ કરું. પણ આ પછી ચણા વાઢવામાં આપને કીપા લાગે તો.
તો ચાલો મિત્રો, આપણે વર્ગી જઈએ ફટાફટ, પછી આપણે પાછું જવાનું છે ચણા નેદવાનું, કામ હજી અધૂરું છે. તો મિત્રો આપણે રાજીગડો વાઢીને પછી વયા ગયા હતા ચણા વાઢવા. ઓલા ઉપાડ શું કહેવાય, ચણા ભૂલાઈ ગયું હારું. ચણા નેદવાનું કામ આપણું હાલતું હતું. ચણા નેદીને આવી હવે ચા પાણીનો ટાઈમ થઈ ગયો, એટલે ચા પાણી બનાવી નાખીએ અને આપણે આ થોડુંક ખરું અહીં ઓરવી નાખીએ. આ જગ્યા આપણે થઈ ગઈ ખાલી, હવે અહીં કંઈ આપણે આની કામકાજ નહોતું, એટલે પછી જો આમાં ટાઈમ મળે તો આમાં થોડુંક દાંતી રાપ કરી અને આપણે ડુંગળીનો રોપ થોડો ઘાટો ઘાટો છે, થોડોક પારવો વારવો કરીને આમાં છોપી દઈએ. તો મિત્રો આ રીતનું આપણું કામકાજ છે. હજી આ બધું ખરું એમ તો ઘણું બાકી છે, પણ હવે અહીંયા તો આપણે શું છે કે આ ટ્રેક્ટર બેક્ટર અહીંયા આપણે લઈ આવતા હોય તો વારવા જગ્યા જોઈ, અને બીજું આપણે હજી આ બોર ઉતારવા આવતા હોય તો એ રિક્ષા લઈને આવે એ લોકો, તો પછી કેરેટ વજનવાળા હોય એટલે એ આ રસ્તે જવા દે રિક્ષા, આગળ ત્યાંથી કેરેટ ભરી આવે.
એટલે આપણે આ એટલી જગ્યા પાછી કાંઈ કામ આવે એમ નથી, તો અહીંયા આપણે મસ્ત એક ડુંગળીનો નાનો એવો ક્યારો થઈ જાય. અને છાટેલી ડુંગળી હોય ને એના કરતાં જે આપણે એનો રોપ પાછો છોપીએ ને ફેરબદલી થાય ને એ ડુંગળી સારી થાય. એટલે એટલામાં આપણે થોડીક કરી દઈએ, એ હજી વાર લાગશે, એ આપણે આગળ જોવું પછી આમાં થોડુંક દાંતી રાપ કરીને થોડુંક પડબડું સુકાય પછી. હવે મોસમ પડવાની હવે તૈયારી થઈ ગઈ છે. દસક દિવસ દસ પંદર દિવસ પછી તુવેરનું કામ ચાલુ થાય વાઢવાનું. આજે થોડોક રાજીગડો પાકી ગયો હતો અને કાલે પછી હું તમને કાંગ બતાવીશ કે આપણે આગલા વિડીયામાં કીધું હતું કે ખર્ચ વિનાની ખેતી કાંગની, એ આપણે જો એમાંથી વીસ પચીસ ગ્રામ જેટલું બી વાવ્યું હતું. હવે એમાંથી આપણને કેટલી કાંગ તૈયાર મળે અને એમાં કોઈ આપણે દવા તો જરૂર જ ન પડે. એમાં ખાતર એકાદી ફેરી નાખો તો સારી ક્વોલિટી બને, બાકી એમાં એ કાંઈ જરૂર નથી રહેતું. એટલે એ તમને હું કાલે આપણે વાઢી પછી રિપેર થાય એટલે એનો વજન કરીને તમને બતાવીશ. આપણે એ ક્યારાનું માપ સાઈઝ કરી લેવું કે આપણે એટલા ફૂટનો ક્યારો હતો તો એમાંથી આપણને એટલા કિલો એમાંથી કાંગ મળી, તો આપણે એક વીઘામાં વાવીએ તો કેટલી કાંગ મળે એ ટોટલ આપણે હિસાબ કરશું. પછી જેવું લાગશે તો આપણે નેક્સ્ટ યર એનું કંઈક થોડુંક ખેતીવાડીની વધારશું થોડુંક, એવું વિચાર છે આપણો કે વીઘા એકમાં કાંગ વાવીએ. અને કાંગનો બજારમાં ભાવ એ આઠસોથી હજાર રૂપિયા જેવું માર્કેટની અંદર વેચાય છે યાર્ડમાં. બાકી રિટેલ તો સિત્તેર એંસી રૂપિયા સો રૂપિયા જેવું બધા વેચે છે. તો ચાલો મિત્રો, ચા પાણી પીને હજી થોડાક ક્યારા ચણાના નેદવાના છે તો નેદી આવીએ આપણે.